માંગરોળમાં રેશન કાર્ડ ધારકોને EKYC કરવા અનુરોધ કરાયો હતો. હાલમાં સરકાર દ્વારા EKYC ફરજિયાત કરવામાં આવ્યું છે, જેથી ખાસ સરકારી તંત્ર અને પુરવઠા વિભાગ દ્વારા EKYC કરવા માટે રેશન કાર્ડ ધારકોને અનુરોધ કરવામાં આવ્યો છે. માંગરોળ તાલુકા મામલતદાર કચેરી ખાતે નાયબ મામલતદાર પંકજભાઈ ચૌધરી દ્વારા આ બાબતે અનુરોધ કરવામાં આવી રહ્યો છે. પંકજભાઈ ચૌધરી પ્રતિક્રિયા આપી રહ્યા છે.
ભાઈ એ ચૌધરી, નાયબ મામલતદાર પુરવઠા, મામલતદાર કચેરી માંગરોળ. આથી અમો સરકારશ્રી તરફથી આપેલ સૂચના મુજબ જણાવીએ છીએ કે જે કોઈ રેશન કાર્ડ ધારક, જે લોકો અનાજ મેળવે છે અગર નથી લેતા, તેવા રેશન કાર્ડ ધારકોએ ફરજિયાત EKYC કરાવવું સરકારશ્રીની સૂચના આપેલ છે અને હાઈકોર્ટે પણ EKYC કરાવવા માટે ફરજિયાત સૂચના આપેલ છે, જેની જાહેર જનતાએ નોંધ લઈ જે તે નજીકની ગ્રામ પંચાયત કચેરીમાં જઈને તેમજ મામલતદાર કચેરી અથવા ઝોનલ કચેરીમાં જઈને પણ EKYC કરાવવું ફરજિયાત છે, જેની જાહેર જનતાએ નોંધ લઈ અને સરકારશ્રીએ સમય મર્યાદા આપી છે એ મુજબ 1થી 1.5 મહિનાની અંદર આ કામગીરી પૂરી કરાવવાની છે. ઓકે.